મિત્રો નમસ્કાર, હું છું Devendra Shah. Current Topicsમાં આપનું સ્વાગત છે. મિત્રો, ચૂંટણીનું વર્ષ આવ્યું છે એટલે દરેક રાજકીય પક્ષો દ્વારા મતદારોને રીઝવવા માટે જાત જાતની જાહેરાતો અને વાયદાઓ તો થતા જ હોય છે, પરંતુ ચૂંટણી પહેલા પહેલા અ, અનેક પ્રકારના પ્રલોભનો પણ અપાય છે અને જે જરૂરિયાતો ચાર વર્ષમાં, પાછલા ચાર વર્ષમાં પૂરી ન કરી શકે તે પાંચમા વર્ષે પૂર્ણ કરવા માટે તનતોડ મહેનત કરે છે અને પ્રજાના રૂપિયાનું એક રીતે પાણી પણ કરે છે. આવું પાણી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એકસો બાણું કોર્પોરેટરો કરી રહ્યા છે. તમારા અને મારા ટેક્સના પૈસાની કમાણીમાંથી શહેરમાં પા- રૂપિયા પાંચ પોઈન્ટ છોતેર કરોડના ખર્ચથી બાકડાઓ બનાવ મૂકવામાં આવી રહ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક કાઉન્સિલરને રૂપિયા ત્રણ લાખની મર્યાદામાં બાકડા મૂકવા માટે ની મંજૂરી આપવામાં આવી છે, જે મુજબ અત્યાર સુધીમાં કુલ બેતાલીસ હજાર બાકડા માટે ટેન્ડર પ્રક્રિયા થઈ ચૂકી છે. આમાં તમામ વોર્ડના તમામ કાઉન્સિલરો છે, પણ સૌથી વધારે પૂર્વ ઝોન અને પશ્ચિમ ઝોનમાં બે આ બે ઝોનમાં અગિયાર હજાર કરતા વધારે બાકડા મુકાયા છે. એટલે કે આ બાબતમાં પૂર્વ અને પશ્ચિમ ઝોનના કાઉન્સિલરોએ પૂર્વ અને પશ્ચિમની ભેદરેખા મિટાવી દીધી છે. જ્યારે સૌથી વધારે બાકડા કહેવા જાય તો વાસણા વોર્ડમાં માત્ર એક જ વોર્ડમાં તેરસો જેટલા બાકડા મુકાય છે, જ્યારે ઓઢવમાં, સોરી, જ્યારે પૂર્વ ઝોનમાં ડેપ્યુટી સિટી એન્જિનિયર એક, બે, ત્રણ અને ચારના તાબા હેઠળના વિસ્તારોમાં પાંચ હજાર બસો બાકડા મુકાશે. એટલે ટૂંકમાં સિઝન બાકડાની આવી ગઈ છે. ગલીએ ગલીએ, સોસાયટીએ સોસાયટીએ, રોડ પર, જાહેર રોડ પર, ફૂટપાથ પર, કોઈ કે ચાની કેટલી પર, જ્યાં જોશો તમને ત્યાં આગામી બે ત્રણ મહિનામાં બાકડાઓ જે જોવા મળશે. અને આ પ્રજાના પૈસાનું એક રીતે જોવા જાવ તો ચોખ્ખું પાણી છે, અ, પાણી અ, થ- થઈ રહ્યું છે, પ્રજાના પૈસા વેડફાઈ રહ્યા છે. જે બાબત તમે પણ સમજો છો પણ અને હું પણ સમજુ છું, પણ કોઈ કશું બોલવાના નથી, કારણ કે અહીંયા તમારે અને મારે સોસાયટીમાં બેસીને ગપાટા મારવા માટે પણ જગ્યા જોઈએ છે, બાકડા જોઈએ છે. અને કાઉન્સિલરોને એક મોકો મળી ગયો છે કે આગામી ત્રણ ચાર વર્ષ સુધી તેમના નામની તકતીઓ અકબંધ રહેશે, ભલે તે નવી ટર્મમાં ચૂંટાય ના ચૂંટાય તે બાબત અલગ છે. આ એક સામાન્ય બાબત છે. અત્રે પાછું એક વાત બાબત તમને જાણ કરવી જરૂરી છે કે આ ચાલુ બે હજાર એકવીસથી છવ્વીસની ટર્મ દરમિયાન અગાઉ પણ આવી રીતે જ બાકડા મુકાઈ ગયા હતા અને એ બાકડા એટલા બધા તકલાદી નીકળ્યા હતા કે પાછા ખેંચી લેવા પડ્યા. વિજિલન્સ વિભાગ દ્વારા તેની તપાસ કરવામાં આવી અને એ તમામ બાકડાઓને ફ- ફરીથી ન મૂકવા માટે આદેશ આપવામાં આવ્યો. તેમ છતાં પૂર્વ ઝોનના બે વોર્ડમાં, ઓઢવ અને ભાઈપુરા વોર્ડમાં એ જ બાકડા માટે ટેન્ડર જાહેર કર્યા છે. એટલે ટૂંકમાં પ્રજાના પૈસા છે, ગમે તેમ વેડવો, ગમે તે કરો અને લીલા લહેર કરો. ચૂંટણી આવી છે ભાઈ, આવી છે, જવા દો. નમસ્કાર. આ- આશા રાખું છું આપને આ વીડિયો ગમ્યો હશે. આપનો અભિપ્રાય જરૂર આપશો. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.